થોડીક વાર ઊભા રહ્યો ને મારા ભાઈ, દેખાડું તમને અશોક લેલન્ડની 16 ટાયરની ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2022 મોડલની 16 ટાયરની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે ચોટીલા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર હશે. જય દ્વારકાધીશ. એ બોઘી કમાઈન, બોઘી કમાઈન ને બોઘી કમાઈન. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2020 મેન્યુફેક્ચર, 21ના પાર્સિંગની ટાટાની 12 ટાયરની ડમ્ફર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. लाखों है मगर तुमसे यहाँ कौन हसीं है, तुम जान हो मेरी, तुम्हें मालूम नहीं है. આ મારા વાલીડાવા, પાછળ રૂપાળી નખરાળી દેખાતી 2022 મોડલની અશોક લેલન્ડની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે ચોટીલા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ BMW, BMW ને BMW. આ મારા વાલીડાવ, તમારી માટે રાજકોટમાંથી 2016 મોડલની BMW 520d ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2016 મોડલની BMW 520d આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, જે 1,45,000 કિલોમીટર હાલેલી છે, ત્રણ ઓનરમાં ગાડી છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટને કિંમત ફોન ઉપર થશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. સીએનજી ની લાઈનની પળોજણમાં ઊભા રહી રહીને થાક્યા હોય અને ડીઝલ ગાડી લેવાનું વિચારતા હોય તો તમારી માટે કંપની કન્ડિશનની વન ઓનરની સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2014ના પાંચમા મહિનાની વન ઓનરની ઘર ઘરાવ સ્વિફ્ટ વીડીઆઈ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 4,11,000 રૂપિયામાં અને બમ્પર ટુ બમ્પર ઓરિજિનલની ગેરંટી. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત 4,11,111 ફિક્સ છે અને જોવા માટે ગોંડલ શિવશક્તિ સર્વિસ સ્ટેશનમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ મારા કલેજા, ભાવનગરમાંથી તમારી માટે 2015 મોડલનું કેસેનું જેસીબી લઈને આવી ગયો. એમાં ટાયર બધાય કમ્પ્લીટ હારા હે, ટીપટોપ કન્ડિશનમાં જેસીબી હે. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 9,51,000 રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. આ સી પોરબંદરમાંથી લઈને આવી ગયો તમારી માટે 12 ટાયરની ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી. આ મારા વાલીડાવા, પાછળ વિડીયોમાં ફોટામાં દેખાતી 2013ના છઠ્ઠા મહિનાની ટાટાની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 13,51,000માં. હામાં બે તો થોડું જાજુ માનપાન રહી જાય. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. આ સી પોરબંદરમાંથી લઈને આવી ગયો તમારી માટે ટાટાની 12 ટાયરની ટીપટોપ કન્ડિશનમાં ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2013ના છઠ્ઠા મહિનાની ટાટાની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે રાણાવાવ મળી જાહે અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. થોડીક વાર થોભી જાને મારા વીર, દેખાડું તને ટાટાનું હોલ ટાયર ડમ્ફર. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2021 મોડલનું ટાટાનું હોલ ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો હાવ નવો છે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે સાયલાથી અમદાવાદ વચ્ચે ગમે ત્યાં મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર હશે. જય દ્વારકાધીશ. ખાલી 1,10,000માં આઈસરનું ડાઉન પેમેન્ટ ને બાકીની લોન કરાવી દ્યો, એટલે આ પાછળ દેખાય 2020 મોડલની 2049 10 ફૂટની આઈસર તમારી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2049 10 ફૂટની આઈસર 2020 મોડલની ડીઝલ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. 1,10,000 ડાઉન પેમેન્ટ ને બાકીની લોન છે એ તમારા નામે ટ્રાન્સફર કરી લેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ હાપર અને વગર દલાલીએ વાહન લેવા માટે આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ ખાલી ને ખાલી 2,95,000માં 2015ની વીડીઆઈ ડીઝલ સ્વિફ્ટ. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2015ની વીડીઆઈ સ્વિફ્ટ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 2,95,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાહે. જય દ્વારકાધીશ. ખાલી ને ખાલી 1,15,000માં પેટ્રોલ સીએનજી, સીએનજી, આરસી બુકમાં રજીસ્ટ્રેશન એસેન્ટ ગાડી. હા મારા વાલીડાવ, સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ગામની 2012ના 10મા મહિનાની એસેન્ટ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 1,15,000 રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચૂડા અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.